કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી પોતાના નિડરતી બોલી માટે જાણીતા છે. શનિવારે નાગપુરમાં આયોજિત એક કાર્યક્રમ દરમિયાન તેમણે કહ્યું, તેમની પાસે પૈસાની કોઈ અછત નથી. 15 લાખ કરોડ રૂપિયા પડ્યા, કામ કરનારો અછત. ગડકરી ઉદ્યોગ વિકાસ સંગઠન દ્વારા આયોજિત એક કાર્યક્રમમાં આ વાત કહી છે. નીતિન ગડકરી પોતાના સંબોધનમાં કહ્યું છે, હું કામ કરું છું, મારી પાસે પૈસા કોઈ અછત નથી. હું એવો વ્યક્તિ નથી મારી પાસે 15 લાખ કરોડ રૂપિયા પડ્યા છે, હું એને ખર્ચી શકતો નથી. પણ આમ કામ કરનારો અછત છે. બજારમાં પૈસા છે છતાં લોકો પૈસા લઈને ઊભા છે, પરંતુ કામ થઈ રહ્યું નથી. પરંતુ જે દિવસ તમે કામની શરૂઆત કરો છો ને તમે ખ્યાલ આવે કેટલા બધા પૈસા લોકો આવશે, એટલી બધી નોકરીઓ ઊભી થશે, તમે નહીં આપી શકો એટલી બધી બધી પેન્સિલ છે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી આગામી 5 વર્ષમાં 5 લાખ નવી નોકરી ઊભી કરવાનો સંકલ્પ આહ્વાન કરતા કહ્યું, આપણે વિદર્ભના આર્થિક વિકાસમાં યોગદાન આપીએ, તેનાથી આર્થિક વિકાસ થશે, તેનાથી નાગપુર સ્માર્ટ સિટી બનાવી શકીશું, ઘણા ગામડાઓ વિકસિત કરીશું. નીતિન ગડકરીએ કહ્યું છે, અમે રોજગાર વૃદ્ધિ વધારવા માગીએ છીએ અને અમારો ઉદ્દેશ વિદર્ભના યુવાનો માટે રોજગારી સર્જન કરવાનો, ઉદ્યોગો વિકાસ સંબોધતા નીતિન ગડકરીએ કહ્યું છે, તમારું લક્ષ્ય 5 વર્ષ લગભગ 5 લાખ લોકો રોજગારી પૂરી પાડવાનું હોવું જોઈએ. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ કહ્યું છે તે સંયોગને તેઓ કહે છે જે કહે તે ટાર્ગેટ પૂરો થઈ જાય. જ્યારે નાગપુર મહાન મલ્ટી મોડલ ઇન્ટરનેશનલ એરપોર્ટ બનાવવામાં આવી રહ્યું છે, એટલા લોકો વિરોધ કર્યા છે. તમે એમ કહ્યું છે 1 લાખ લોકોનો રોજગાર આપશે અને અત્યાર સુધી 1 લાખ લોકો રોજગારી અપાઈ ચૂકી છે. જય માતાજી.